રાજકોટમાં રાઇડ્સ સંચાલકોની નારાજગી વચ્ચે હવે લોકમેળા માટે પ્રશાસને પ્લાન B તૈયાર કર્યો છે. એસઓપીમાં છૂટછાટની માંગ વચ્ચે રાઇડ સંચાલકોએ ફોર્મ નથી ભર્યા, ત્યારે ચકડોળ નહીં, મ્યુઝિકલ રાઇડનો રંગ જમાવવા માટે પ્રશાસને કવાયત શરૂ કરી છે. ગુજરાતના નામી કલાકારો, ગાયક કલાકારોના કાર્યક્રમ કરવાનું આયોજન છે અને આ અંગે લોકોના સૂચનો પણ મંગાવવામાં આવ્યા. છેલ્લા 10 દિવસમાં પણ મેળાની તૈયારીઓ પૂર્ણ કરી શકે છે. હાલ ટેન્ડરિંગની પ્રક્રિયા શરૂ કરી દેવાઈ છે અને મેળાના રિવાઇઝ્ડ પ્લાન અંગે ચર્ચા વિચારણા ચાલી રહી છે. રાંધણ છઠથી શરૂ થઈને શ્રાવણ વદ દશમના દિવસે પૂરા થતા આ લોકમેળાને હવે ગણતરીના જ દિવસો બાકી છે. રાઇડ સંચાલકોએ રાજકોટ કલેક્ટરો, સાંસદો, ધારાસભ્યો, ગાંધીનગરમાં સરકાર સુધી રજૂઆત કરી છે, તેમ છતાં હજી સુધી એસઓપીમાં છૂટછાટ આપવામાં નથી આવી. રાજકોટમાં રાઇડ્સ સંચાલકોની નારાજગી વચ્ચે હવે લોકમેળા માટે પ્રશાસને પ્લાન B તૈયાર કર્યો છે. એસઓપીમાં છૂટછાટની માંગ વચ્ચે રાઇડ સંચાલકોએ ફોર્મ નથી ભર્યા, ત્યારે ચકડોળ નહીં, મ્યુઝિકલ રાઇડનો રંગ જમાવવા માટે પ્રશાસને કવાયત શરૂ કરી છે. ગુજરાતના નામી કલાકારો, ગાયક કલાકારોના કાર્યક્રમ કરવાનું આયોજન છે અને આ અંગે લોકોના સૂચનો પણ મંગાવવામાં આવ્યા. છેલ્લા 10 દિવસમાં પણ મેળાની તૈયારીઓ પૂર્ણ કરી શકે છે. હાલ ટેન્ડરિંગની પ્રક્રિયા શરૂ કરી દેવાઈ છે અને મેળાના રિવાઇઝ્ડ પ્લાન અંગે ચર્ચા વિચારણા ચાલી રહી છે. રાંધણ છઠથી શરૂ થઈને શ્રાવણ વદ દશમના દિવસે પૂરા થતા આ લોકમેળાને હવે ગણતરીના જ દિવસો બાકી છે. રાઇડ સંચાલકોએ રાજકોટ કલેક્ટરો, સાંસદો, ધારાસભ્યો, ગાંધીનગરમાં સરકાર સુધી રજૂઆત કરી છે, તેમ છતાં હજી સુધી એસઓપીમાં છૂટછાટ આપવામાં નથી આવી.